જય માતાજી મિત્રો, આજે વરસાદ અમારે ચાલુ છે ને વરસાદમાં નાહીએ બહુ. અને આજે અમારે રવિવારની રજા હતી ને વ્લોગ ચાલુ છે ને આપણે બહુ એટલે બહુ મોડો કર્યો છે. હા, 5 વાગી ગયા છે અને 5 વાગે છે ને આપણે વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ મળ્યો છે, કારણ કે આજે ઘરે છે ને બહુ કામ હતું. આજે પતરા ઉપર છે ને આપણે તાલપત્રીની બધી વસ્તુ નાખવાની હતી અને પ્લસ થોડુંક કામ હતું એ તમને બતાડવું હું કામ મેં કર્યું નહીં બીજું. તો પહેલાં તો આપણે તમને વરસાદ બતાડું કે વરસાદમાં છે ને નાહવાની એટલે બહુ મજા આવી ગઈ. અને બીજું જો આ સોનલના કપડાં ને બધું ધોતી હોય ને તો એની ઉપર છે ને આપણે આ પતરું નાખી દીધું છે, એટલે એની માથે પાણી પડે નહીં અને પ્લસ તડકો હોય ને તો એને લાગે નહીં, એટલે સાંયો ઉપર રહી અને નીચે. બીજું કામ છે ને આ જે અમારા દાદર છે ને એની ઉપરથી પતરા તૂટી ગયા હતા, એટલે ત્યાં તાલપત્રી નાખવાની હતી, તો ત્યાં આપણે તાલપત્રી નાખી દીધી છે. એટલે આપણે દાદરમાં હાલીને તો પાણી પડ્યું હોય ને તો પગ છે ને લપસવાનું બહુ વધારે પડતું હતું, એટલે આજે કીધું મકાન માલિકને કે તાલપત્રી તમે મને લઈ આવજો, એટલે હું તાલપત્રી આની ઉપર એક નાખવાની છે ને બીજી આપણે અમારા પતરા ઉપર નાખવાની, બે તાલપત્રી લઈ આવી દીધી ને એ જ અમે કામ કર્યું. અને આજે ગરમી બપોરે 11-12 વાગે બહુ પડતી હતી, પણ ત્યારે વરસાદ નહોતો, પણ પછી વરસાદ 3:30 4 વાગે વરસાદ પડ્યો એટલે મજા આવી ગઈ, થોડુંક ઠંડક થઈ ગયું. એટલે આજે હું વરસાદમાં આજ બહુ નાહ્યો છું. અને આજે પતરા તમને ઉપર દેખાડું કે તે બી તાલપત્રી મેં નાખી નહીં બીજી, કારણ કે આ ટેબલ છે ને એની ઉપર રાખીને પછી મારે જોવું જોઈએ. જો બીજું તો મારે આ કામ હતું. જો આની માથે છે ને એવડી મોટી તાલપત્રી નાખી દીધી છે. અમારા સુરતનો નજારો જો કંઈક આવો છે ને અંધાર્યો છે વરસાદ એવો, તો એટલી બધી તાલપત્રી છે ને પાથરી દીધી અને પથ્થર એટલા બધા મૂકે, કારણ કે ઉડે નહીં ને એના માટે. ને ઓલા પણ એ પતરું બીજું નાખી દીધું છે એ. અને આવું કંઈક અમારું સુરત દેખાય છે, જુઓ તમે. તો આ સ્પેશિયલ તમને દેખાડવા હાટું ત્યાં ટેબલ ઉપર મારે ચડવું પડ્યું ને એ તમને તાલપત્રી દેખાડવા હાટું. ત્યાં જ મેં એટલું કામ કર્યું એટલે વ્લોગ મારે બહુ મોડો ચાલુ થયો છે, ટાઈમ બહુ મળ્યો નથી અમારે. ને સોનલ જોજી નીચે કામ જ કરે છે, કપડાં ને એવું બધું ધોવે છે. આજ છે ને સોનલ વરસાદમાં નાઈ, એને બહુ મજા આવી ગઈ છે. એ સોનલ, મજા આવી તને નાવાની? તોય પાછી ભીની થઈ ગઈ તું તો પણ ઓછી નાઈ જો તું વરસાદની, જો તો ખરી કેવી થઈ. તો હવે વરસાદ પડ્યો છે, તમને લાગી છે ભૂખ. હવે સોનલને કહી કાંઈક તું બનાવીને ખવડાય એટલે કાંઈક આરામ મળે પેટને, કારણ કે વરસાદ પડ્યો ને ભૂખ હારી બહુ લાગી છે. હવે એને કહું હું બનાવી નહીં. સોની, કાંઈક મારી હાટું કાંઈક બનાવીને કાંઈક ખાવાનું, ભૂખ લાગી છે બહુ.
શું ખાવું છે?
જે બનાવવું એ બનાવી દે મને.
સુખડી બનાવું છું.
સુખડી બનાવીશો?
એટલી ભાવે તમને?
તે તો ભાવે તો ખરી જ, બનાવી દે તો બધુંય ભાવે.
એમ કહે છે કે હુખડી બનાવી છે, તો કેવી બનાવી હુખડી તો? હે?
તમને ભાવે એવી આપણે નથી બનાવતા.
તેમાં હુખડીમાં તો શું શું નાખ્યું?
ઘી નાખ્યું છે અત્યારે મને ગોળમાં.
પછી બીજું?
ગોળ નાખો.
ઘી, ગોળ, બીજું?
લોટ ભાખરીનો.
કાંઈ નહીં, તો બનાવી તો ખરી, પછી આપણે એનો ટેસ્ટ મારી કે કેવી કે હુખડી બનાવે છે. તો કીધું અત્યારે એને ઘી નાખી દીધું છે.
તમે કાજુ બદામ નથી લઈ આવો તો મજા આવે ખાવાની.
તે ઓલામાં ડબ્બામાં પડ્યા છે ને.
હા, તો સુધારી દો.
ગોળ, પછી આમાં ઘી નાખ્યું છે. આ પ્રોગ્રામ જ બીજો હતો મારે બનાવવાનો અને બની ગયું બીજું. વરસાદ આવ્યો ને તો ભૂખ લાગી, તો મને કહ્યું તમને હુખડી જેવું કરી દઉં તો તમને ભાવે ને તમે ખાઈ લો. પછી મમરા પડ્યા જ છે, એ કરીને ભેળ જેવું કરીને ટમેટા ડુંગળી એવું નાખીને ભેળ જેવું કરીને ખાઈ લો, મજા આવે. પણ આજ વરસાદ પડ્યો એટલે ઠંડક મળી ગઈ, નકર બાકી બહુ છે ને ગરમી પડતી હતી. જો અત્યારે ધીમો ધીમો થોડોક વરસાદ ચાલુ છે, પણ લાગે આ સાંજે હોતે ને વરસાદ આવશે ખરી. મારે કામ હતું એક સબી લગાડવાની. આ કેટલા દિવસથી મને સોનલે કામ આપ્યું છે કે કૌશિક તમે મને છે ને સબી લગાડી દો, સબી લગાડી દો, પણ આ સબીનું કંઈ મુહૂર્ત જ નથી આવતું. અને બીજું એક પાટિયું મારવાનું છે, પાટિયું તો હમણાં મારી દઉં. જે અહીંયા છે ને પાટિયું મારવાનું છે, હવે એને છે ને હમણાં એક પાટિયું ફિટિંગ કરી દઉં અને બીજી એક સબી ફિટિંગ, આ દિવાલ છે ને ઉપર ત્યાં એને સબી ફિટ કરવી છે, તો એ બે કામ એને કરી દઉં. ગોળ છે ને પેલા પાકવા દેવાનો, જો જેમ લાલ પડી જાય ને પછી નાખવાનો છે એમાં લોટ. એટલે સોનલ છે ને બધું તૈયાર કરે છે. ઘી વાળી વસ્તુ આમ થાય સોનલ ખાય ને થોડીક સારું પડે એના માટે, ને મને ભૂખે લાગી છે એટલે.
તૈયાર કરવું પડે. વાયર વાહે એડો પીવે ને.
હે?
હા, હું ખાવ તમને મન થઈને ખાવાનું.
ઈ તો ભાઈ ઘરે બનાવે તું ખા તો મારે થોડું થોડું ખાવા તો મળે ને, આવું તારે બનાવતું રહેવાનું બધું, તો મને થોડુંક મળતું રહે ખાવાનું. હવે પાકી ગયો છે ગોળ નહીં?
નહીં, હજી વાર છે.
વાર છે જ તો લાલ લાલ તો થોડોક થઈ ગયો છે.
તમારે કડક ખાવી છે ને?
હા.
થેપલા જેવી એટલે.
હા. હવે છે ને આપણે આમાં લોટ નાખવાનો છે. આ જાડો દળાવેલો ભાખરીનો હોય ને ઈવડો એ
નાખ દો.
કેટલોક નાખવાનો છે મને કહેજે પાછી, નકર પછી વધી જાય હો.
નાખ દો. નો વધે ને નાખો. જઈશે તો મારે જ ખાવા થાય ને.
નાખવું વધારે?
બસ, નહીં, બસ બસ હવે.
બસ.
હમ.
તો પછી મને કહેજે જેટલો નાખવાનો હોય ને એટલો એમાં લોટ. જે સોનલ તૈયાર કરે છો.
ઉખડી છે ને બનીને થઈ ગઈ છે તૈયાર. હવે આની ઢેફલી પાડવાની છે, સોનલ કરે છે. જો તાવીથો લીધો છો, સાકવું મળી નહીં તો. નાની ઢેફલી પાડવાની છે કે ઢેફલા પાડવાના છે?
નાની ઢેફલી.
નાની ઢેફલીઓ પાડવાની છે.
પછી આ કડક થઈ જાય ને પછી ન ઓલું પડે.
કારણ કે ગોળ હોય ને એટલે કડક થઈ જાય ને તો પછી બરોબર ઢેફલી પડે નહીં. એ ગરમ ગરમ છે ને ત્યાં સુધી કરી નાખવું. અને આ હુખડી જો કાજુ બદામ નાખતા ભૂલાઈ ગયા.
કાજુ બદામ તો ભૂલી ગયા.
હવે આપણે ઉપરથી એમને એમ ખાતા જાવું, બીજું એક બદામ કાજુ મોઢા મૂકીને ઢેફલી મૂકી દેવું એટલે હાલ છે.
તમે હોય ને તો કાંઈક જ ભૂલી જાવ.
કાન હું હોય તો તને ભૂલાઈ જાય છે, સારું કહેવાય. જો આ રીતે છે ને ઢેફલીઓ કરી નાખી છે.
મારે ભજીયા ખાવા હતા.
તાર ભજીયા ખાવા છે? એ વરસાદે પડ્યો છે અત્યારે, બનાવીને ખાવા તો સારું હતું.
પાણીપુરી છે.
પાણીપુરી બનાવવાની છે.
કાલનો પ્લાન હતો મારો.
બોલો, હજી પાણીપુરી બનાવવાની છે. હુખડી તો હજી સાઈડમાં રહી ગઈ છે, એટલે હજી પાણીપુરીનો પ્રોગ્રામ થવાનો છે ખરી. તો એ ક્યારે બનાવવાની છે?
હમ.
એ ક્યારે બનાવવાની છે?
સાંજે.
સાંજે બનાવવાની પાણીપુરી છે. કાંઈ નહીં, આપણે એટલી હુખડી બનાવીને એ પેલા ખાઈ લઈ.
ખાય.
તને હુખડી ભાવે બહુ?
હમ.
હે?
મમ્મી બહુ બનાવતા.
મમ્મી બહુ બનાવતા તો ઘરે તમે આસ કરતા હશે ને કે ભૂખ લાગે એટલે હુખડી બનાવી નાખવાની.
મને ને મારા ભાઈને બહુ ભાવતું.
બેયને બહુ ભાવે હુખડી.
મમ્મી બનાવતા હોય ને તો બે જાય બે.
એમ તો જ્યારે હું નાનો હતો ને ત્યારે હું હુખડી બહુ બનાવતો. ભણવા જાય ને એટલે ગોળ તો પડ્યો જ હોય, એટલે ઘરે આવીને દફતર મૂકી દેવાનું દફતરની જગ્યાએ, પછી ગોળ ગરમ કરીને અને લોટ નાખીને જેવી બનાવી હુખડી એમ ખાઈ લેતા. અમે બે ભાઈ એમ જ કરતા. આ રીતનું કંઈક છે. ચાલો હુખડી ખાઈ લઈએ. સોનલે છે ને મને કામે લગાડી દીધો છે. તો આ ડબલા છે ને ખાલી હું 4-5 લઈ આવ્યો હતો, તો મને કહે કે આમાં બધી વસ્તુ તમને ભરી દઉં ને તો એ તમે ભરી ભરીને એટલે પછી હું પેલું પાટિયું મેં ફિટિંગ કર્યું ને તો ત્યાં એક આપણે બધી ગોઠવી દઈએ. મેં કીધું વાંધો નહીં, આપણે પછી ગોઠવી દઈએ. તો અત્યારે જો ભરે છે, આમાં ચોખા ભર્યા છે, પછી આમાં ચણાનું આખું ભર્યું છે, આમાં માંડવીના દાણા છે અને આમાં રવો છે, રવો ભરી દીધો છે આમાં. તો આ એટલા ડબલા ખાલી છે ને જેમાં બધું ભરવાનું છે એ બેઠી બેઠી બધી વસ્તુ કાઢે છે. જો જો ઓલા પણ પાટિયું મેં ફિટ કર્યું ને તો કે ત્યાં આપણે ગોઠવી દઈએ, એટલે આમ દેખાય કે જે કાંઈ જોતું હોય ને તો ત્યાં ઉપર આ દેખાય કે આ બધી વસ્તુ મૂકેલી છે, અહીંથી આપણે લઈ લઈએ. નકર સ્ટીલના ડબરામાં મૂકેલું હોય ને તો એને દેખાય નહીં, ગોતવું પડે, બધા ડબરા ખોલવા પડે, યાદ ન હોય ને. એટલે મેં કીધું આ ડબલા હું લઈ આવ્યો ને એમાં ભરીને પછી રાખીને પછી અહીં ઉપર રાખી દઈએ, એટલે તને બધી વસ્તુ દેખાય એમ. તો આ રીતે મને અત્યારે કામમાં લગાડ્યો છે, તો પહેલાં આપણે આ કામ બધું પતાવી દઈએ. સોનલે છે ને મને કામે લગાડી દીધો છે, તમને બતાવવું એ ન કરે, મારી પાસે કરાવરાવે. જોજો, આ બટેકાનો સુંદો મને કરવા દીધો, મારો હાથ બગાડ્યો. જો એ કે તમને સારું ફાવે ને કે તો તમે સુંદો કરી ગયો. અમે છે ને એનો સુંદો બનાવી નાખ્યો છે ટમેટા બટેટાનો. જો બધે મસાલો નાખી દીધો છે અને મસ્ત માવો બનાવી નાખ્યો છે. અને એને કામ શું આપ્યું ખબર? જો ડુંગળી સુધારવાનું.
મારા રોડ આવે ને એવું જ કામ દે.
પણ તારે આ ન કરવું હોય તો પછી મારે તને દેવું નહીં સુધારવા.
પણ હાથ કોણ બગાડે?
તો
જો તો હાવ કેવા લાગે હાથ. તમારે પાણીપુરી લારી નાખવા જેવી છે.
પાણીપુરીની લારી નાખો તો હાલ છે મારું.
હાલ છે, હાલ છે, હું બનાવી દઈ.
કાંઈ અમે ખાને પછી મને તું કહે છે કે કેવી આ સુંદો બન્યો, તે પછી કંઈક ટેસ્ટ આવે તે પછી ખબર પડે. અને જો એટલી પૂરી લઈ આવ્યો છે તૈયાર. આ એક ડીશ ભરાઈ ગઈ છે થાળી, કારણ કે બે માણા રહ્યા એટલે વધારે કાંઈ મોટી લેવાનું ન હોય, એટલે નાનું પેકેટ લીધું હતું.
તોય આમાંથી વધશે, આમાંથી ને તોય વધશે જ આપણે.
તોય આમાંથી વચ્ચે
કેટલી પૂરી પણ મોટી છે ને એટલે
પૂરી બહુ મોટી મોટી છે એટલે વાંધો નહીં આવે. મતલબ કે 6 હાથ તું ખાય, 6 હાથ હું ખાય તો આપણે ફૂલ થઈ જવું ખાવાનું.
કાફી.
તો રાત દીધું અને આ રીતે કંઈક મેં તૈયાર કર્યું છે. હવે ખાધા પછી ખબર પડે કે કેવો ટેસ્ટ આવે છે. ને પાણી અને પાણી હોતે ને બનાવ્યું છે, પણ એ ઠંડુ થવા છે આપણે ફ્રીજમાં રાખી દીધું છે.
પાણી ફ્રીજમાં છે.
મન કે છે ને તમે આ સુંદો છે ને તમે પૂરીમાં ભરી ગયો. તો આમ જો અત્યારે હું ભરવા બેઠો છું. જો આવું કામ મને હોઈપું છે એને. તો આ
કાંદા ભરજો હો, ચણા ને કાંદા ને મસ્ત.
ચણા ને કાંદા ને પેલા છે ને બટેકાનો હું આ માવો ભરી દઉં ને પછી ઉપરથી ડુંગળીની કટકી, પછી ચણા એ બધું નાખી દઉં અને પછી છે ને એનો ટેસ્ટ થોડોક આવશે. આ રીતે મને જો કામ સોંપી દીધું છે એને. પછી એને છે ને પછી ખાવાનું જ કામ કરવાનું, પછી વાહે કાંઈ વધ્યું નહીં આમાં કામ કંઈ કરવાનું. આખી ડીશ ભરવાની છે.
કૌશિક હોય ને તમારે કાંઈ ઉપાધિ ન હોય. જો બધું કામ ગોઠવી દીધું હોય ને, છબી રહી ગઈ છે ગોઠવવાની. અને મને જો આખું બરે છે, કાંદા સુધાર્યા હતા ને એટલે. પણ મસ્ત રીતે પાણીપુરી ભરે છે હો ઈ જો.
કાંઈ નહીં, લારી નાખવાની ઈચ્છા છે જો આપણું હાલી જાય ને તો.
કાંઈ ને બધા મિત્રોને મફતમાં પાણીપુરી ખવડાવશું.
આ બધા કોઈ તો પૈસા લેવાના જ નહીં, ફ્રીમાં પેલા છે ને ટેસ્ટ મરાવવાનો, તો ફ્રીમાં ખવડાવવાની. એમ કે નહીં તારું હાલ છે તો પછી લારી.
નહીં, પેલી પેલું જમવા આવે ને ત્યારે ફ્રીમાં.
પેલી વાર છે ને પ્રોગ્રામ ગોઠવવાનો, બધાને ફ્રીમાં ખવડાવવાની. એમ કહે ને નહીં તારું હાલ છે, પાણીપુરી બનાવતા તને સારું આવડે છે, તો પછી આપણે લારીનું કંઈક વિચારીશું.
હીરા બંધ થાય પછી કંઈક તો કરવું પડે ને મંદીમાં.
એ વાત આજે અમારે છે ને સુરતમાં હાલતા મંદી આવી જાય હીરામાં, એટલે કંઈક આત્મનિર્ભર બનવાનું છે. એટલે આવો કંઈક નવો નવો કંઈક ટ્રાય કરતા રહી, જો આમાં ફાવી જાય ને તો પછી આપણે પાણીપુરીનું કરી નાખી. તો પેલી શરૂઆત છે ને સોનલ કરે છે પાણીપુરી ખાવાની. આપણે એને પૂછી જોઈએ કે કેવી બની છે એ.
ખાવા દે પેલા.
મસ્ત બની છે? એટલે આમ મીઠા મોળી કઈ રીતે છે, મસાલો બસાલો?
હાલો એમ છે લારીમાં.
હાલ એમ છે, આપણે લારી બનાવીશું તો લારી નાખી દઈએ.
મજા આવે ખાવાની.
તો પેલી પૂરી છે ને આપણે સોનલને ખવડાવી છે, વખાણ કરે છે. હવે તું મને પૂરી ભરી દે, પછી હું ટેસ્ટ મારું કે કેવી લાગે છે.
મસ્ત છે, પાણી મસ્ત બન્યું, મસ્ત છે. કા હજી સેવ નથી, સેવ હોત ને તો મજા આવી જાય.
પાણીપુરી પણ મસ્ત બની છે, ટેસ્ટ તો આવ્યો છે.
હાલો બધા ખાવા.
ઝાડો બધા મિત્રો ખાવા છે ને બહુ ભાવતી હોય ને વધારે ખાવાની ઈચ્છા થતી હોય એ આવી જ જાવ અત્યારે ખાવા.
મારી જેમ છોકરીઓને બહુ ભાવશે.
હું કહેતો હતો,
મારી જેમ છોકરીઓ હોય ને એને બહુ ભાવે જમ પાણીપુરી તો. બાયું.
ચાલો બધા મિત્રો પાણીપુરી ખાવા, અને આપણે પાણીપુરી ખાઈ લઈ અને આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો મળીએ આપણે નવા વ્લોગમાં.
ખાઈ ગઈ ને.